I H R P C news में आपका स्वागत है।
આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા જેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોઈશું વિગતવાર. આજ રોજ પાલીતાણાના દલિત સમાજના સામાજિક કાર્યકર દિનેશભાઈ મારુ, નાનજીભાઈ ગોહિલ, બોબીભાઈ ચુડાસમા, દિનેશભાઈ કોન્ટ્રાક્ટર અને જગદીશભાઈ પરમાર અને અન્ય કાર્યકર્તાઓએ મળી દલિત સમાજના નાતે ગુજરાતના અને દેશના દલિતો સાથે થતા અત્યાચાર અને અન્યાયના મુદ્દાઓને લઈને થોડા દિવસ પહેલા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ જોવા મળેલ હોય તે બાબતે મહીસાગરના કલેક્ટર નેહા કુમારી દુબે વિરુદ્ધ આવેદનપત્ર પાલીતાણાના પોલીસ સ્ટેશનમાં પીઆઈને આપી રજૂઆત કરવામાં આવી હતી. હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા જેટી.
લાલજીભાઈ મારું, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, જિલ્લા ઉપપ્રમુખ. આજે સમસ્ત ગુજરાતની અંદર એસસી એસટી સમાજે આઈપીએસ આઈએસ નેહા કુમારી વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવેલ છે. જે આઈપીએસ દરજ્જાના અધિકારીઓ એસસી એસટીની વિરુદ્ધ માનસિકતા દર્શાવતા અધિકારીઓની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવડાવેલ છે. લાવો બાપુ, ઈ થેલી.